ગઈકાલ રાત્રે સુમારે અમદાવાદ દ્વારા અમદાવાદ શહેરના શાંતિપુરા સર્કલ સરખેજ વિસ્તાર માંથી બાબા બકાલા અમૃતસર પંજાબ ના ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં એક છે ગગનદીપસિંહ રંધાવા રણજોત સિંહ બદેસા

ગયા વર્ષે જાન્યુઆરી મહિનામાં તેમણે અમદાવાદ છોડી દીધેલું આ દરમિયાન તેમની મુલાકાત પંજાબ અમૃતસર ખાતે રહેતા અને આધર રાજ્ય ગેંગ ચલાવતા ગગનદીપ સિંઘ રંધાવા સાથે થયેલી તેમની મુલાકાત દરમિયાન બંને આરોપી તેમના સંપર્કમાં આવતા તેમને અમદાવાદ શહેરની અંદર કોઈ આંગણીયા ભેટીમાં અથવા અન્ય કોઈ જગ્યાએ મોટી લૂંટ અને મોટી ચોરી કરવાના ઈરાદે ગઈ કાલ સાંજે ટ્રેન મારફતે અમૃતસર થી સરખેજ વિસ્તાર આવેલા જ્યાં ક્રાઈમ બ્રાન્ચ ને મળતા શાંતિપુરા સર્કલ થી ચારે ચાર આરોપી ધરપકડ કરવામાં આવેલી છે ચાર આરોપી પૈકી મુખ્ય આરોપી છે ગગનદીપ ગગનદીપસિંહ એ આ આંતરરાજ્ય ગેંગ લીડર છે તે પોતે બીટેક ભણેલો છે અને એન્જિનિયરિંગમાં એન્જિનિયરનું કામકાજ કરે છે પરંતુ પોતાના મહોત્સવ પૂરા કરવા માટે અને આ ખર્ચો કરવા માટે તેણે આ લૂંટને અંજામ આપવા માટે વિચારેલું અગાઉ તેની વિરુદ્ધમાં પંજાબમાં ખૂનની કોશિશના જેન્ટ સ્ટેચિંગના ગરફોડના ચૂરીના મારામારીના જુદા જુદા ઘણા બધા બનાવો દાખલ થયેલા છે ગુનાઓ અન્યના કોઈ ગુનાહિત ઇતિહાસ નથી તેમ છતાં આરોપીઓને ચાર તારીખ સુધીના રિમાન્ડ પર લેવામાં આવ્યા છે અને તેમની પૂછપરછ ચાલુ છે આરોપીઓ પૈકી જે બે આરોપી છે અગાઉ મેં કહ્યું એમ અમદાવાદ શહેરમાં કામ કરી ચૂકેલા છે જેથી એમના જે એમનો અમદાવાદ શહેરના વિસ્તાર પૂરતો જે એમની જાણકારી છે એનો ફાયદો ઉઠાવી અને આ લોકો પ્રથમ અમદાવાદ શહેર માં માણેક ચોક તથા અમદાવાદના અન્ય શહેરોમાં રેકી કરવાનો પ્લાન બનાવેલો અને ત્યાં જ્યાં તેમને સરળ રહે એ વિસ્તારમાંથી આંગળીયા લૂંટ કરવાનો પ્લાન બનાવેલો અને લૂંટ કરી અને પરત પંજાબ ભાગી જવાનો પ્રોગ્રામ બનાવેલો હતો